ભાદરવા માસમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય બે સાંભળીશું યમ માર્ગનું વર્ણન જે ભગવાન શ્રી હરિ એમના મુખેથી ગરુડજીને એમના વાહન ગરુડજીને સંભળાવે છે

જે 18 પુરાણોની રચના કરી છે તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે અને પુણ્યના ફળ રૂપે જે આપણને માનવ જીવન મળ્યું છે આ માનવ જીવનમાં જો સત કર્મ કરવામાં ન આવે તો માનવીને નરક ભોગવવો પડે છે એટલે કે યમપુરીમાં જવું પડે છે ત્યાં અનેક કષ્ટો ભોગવવા પડે છે ગરુડ પુરાણમાં માનવ જીવનનું કલ્યાણ પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા જીવનમાં મૃત્યુ ઉપરાંત જે ઉધર દેહી ક્રિયા છે જે સોળ શ્રાધ્ધ વગેરે પરંપરા દર્શાવવામાં આવી છે આ સત્તર અધ્યાય જે ગરુડ પુરાણમાં છે તેમાં સર્વનું વર્ણન કરવામાં આવ્યું છે મિત્રો અત્યાર સુધીમાં આપણે પહેલો અધ્યાય સાંભળ્યો છે આગળના વિડીયોમાં મેં એક પહેલો અધ્યાય મૂકી દીધો છે હવે આ વિડિયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય બે સાંભળીશું યમ માર્ગનું વર્ણન ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમ લોકના વિષયમાં સાંભળીને ગરુડજીએ કહ્યું હે ભગવાન

ક્યાંક કાટાઓથી બાંધવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ઘોર સિંહ વાઘ અને કૂતરાઓથી ખવડાવવામાં આવે છે ક્યાંક વીછીઓથી કરડાવવામાં આવે છે અને ક્યાંક અગ્નિમાં સળગાવવામાં આવે છે એના પછી વિશાળ એક અસ્થિ પત્ર વન છે જેનો વિસ્તાર બે હજાર યોજનાનો છે તે વન કાગડાઓ ગીધ ઉલ્લુ અને મધની માખીઓથી ભરેલું છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવા ગ્રી રહે છે જ્યારે કીટ અને માખીઓના કરડવાથી તથા અગ્નિની ગરમીથી તે જીવ વૃક્ષની નીચે જાય છે ત્યારે તલવારની સમાન તેજ એ વૃક્ષોના પાંદરાઓથી તેનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે ક્યાં અંધારા કૂવામાં ફેંકવામાં આવે છે ક્યાં પર્વત પર નીચે ફેંકવામાં આવે છે ક્યાં છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાં ક્યાં ખિલ્લાઓ પર ચલાવવામાં આવે છે ક્યાં તે અંધારા યુક્ત ગુફાઓમાં ક્યાંક જળમાં ક્યાંક ઝોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોકથી કરડાવવામાં આવે છે ક્યાંક સળગતી કીચમાં ફેંકવામાં આવે છે ક્યાંક સળગ ત્યાં રેતીઓમાં ચલાવવામાં આવે છે ક્યાંક તાંબાની સમાન સળગતી પૃથ્વી પર અને ક્યાંક અંગારા સમૂહમાં ઝોંકવામાં આવે છે ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગમાં ચલાવવામાં આવે છે ક્યાંક આગની વર્ષા પર ક્યાંક પથ્થરના ટુકડામાં વરસાદ

મધ્ય માર્ગમાં એક વેતરણી નામની વિશાળ નદી છે જે જોવા માત્રથી ભય આપવાવાળી છે જેની વાર્તા સાંભળવાથી રોમાંચ થઈ જાય છે તે નદીના એક સો યોજન પોહળી છે જેમાં પીબ લોહી ભરેલું હોય છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા હોય છે જેમાં લોહી માંસ અને પીબ કીચડ ભરેલા હોય છે જે મોટી ઊંડી છે તથા મોટા દુઃખ પાર થવા યોગ્ય છે અને જે મોટા મોટા ઘડિયાળોથી પૂર્ણ છે એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પક્ષીઓનો નિવાસ છે આ નદી પાપીઓ માટે કઠોરતાથી પણ થવાવાળી છે કઠોરતાથી પાર્થનારી છે હે ગરુડ જેમ આગની જ્વાળાથી ઉકળીને કડાઈમાં ઘી ઉકળે છે એવી જ રીતે એ જ પ્રકારે પાપીને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારેય તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે વ્રજની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને ભાજ્ય ઘડિયાળ મગર જોક કાચબા અને માંસ પક્ષક જળચરો જળચળો પણ તેમથી ભરેલી છે એ નદીમાં છોડવામાં આવેલો પાપી જીવ ભયાનક રૂપથી રોવે છે હે ભાઈ હે પુત્ર હે પિતા વગેરે શબ્દ વારંવાર બોલે છે જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ પીવા અને ખાવા માટે મળે છે તે નદી રક્તપૂર્ણ તથા ફેણથી યુક્ત છે મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી મનુષ્ય મૂર્છિત થઈ જાય છે એમાં અનેક પ્રકારના સાપ અને ઈંછી ભરેલા છે એમાં પડેલા પ્રાણીની રક્ષા કરવાવાળું કોઈ નથી રહેતું તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભવરોમાં પડીને નીચે પાતાળે જાય છે પછી ક્ષણમાં ઉપર આવી જાય છે આ રીતે તે સર્વદા ચલાયમાન રહે છે હે ગરુડ પાપી જીવોના પતન માટે આ નદી બનાવવામાં આવી છે આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદીનો આર પાર ક્યાંય નજરે નથી પડતો આ પ્રકારે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો રોતો ગુમો પાડતો પાડતો પ્રાણી યમલોક આવી જાય છે કોઈને ફાંસી બાંધીને કોઈને અંકુશોમાં કોઈને નાકમાં દોરી બાંધીને લઈ જાય છે કોઈના કાનમાં દોરી નાખીને કોની કોની કાળ પાછમાં બાંધીને કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોક લઈ જાય છે હાથ ગળા પગમાં શૃંખલા બાંધીને એના પર લોખંડના ભાર લાદીને એમને રસ્તામાં માટે કહે છે ત્યાં ભયાનક યમદૂત મૃદરથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોહથી લોહી પાડે છે મોઢેથી લોહી નીકળે છે અને પછી એને ખાય છે પછી પોતાના કરેલા કર્મોનો વિચાર કરે છે તથા ગ્લાની વચ્ચતાઓ કરીને અનેક પ્રકારના દુઃખોને ભોગવીને યમલોક જાય છે તે અજ્ઞાની યમ માર્ગમાં જતો જતો હા પુત્ર હા પૌત્ર કરીને વિલાપ કરે છે દુખી થાય છે તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો છે એને મેળવીને મે કોઈ ધર્મના કાર્ય ન કર્યા કશું દાન ન કર્યા અગ્નિ હવન ન કર્યા તપસ્યા પણ ન કરી અને ના દેવતાનું પૂજન કર્યું ના વિધિપૂર્વક પૂર્વક તીર્થોની સેવા કરી એનાથી જ હે શરીર પોતાના માટે કરેલા કર્મોના ફળ ભોગવ ના બ્રાહ્મણોનું પૂજન કર્યું ના ગંગા સ્નાન કર્યું ના સાધુઓની સેવા કરી અને ન ક્યારેય પરોપકાર કર્યા આથી હે દેહિલ પોતાના કર્મોનું ફળ ભોગો પશુ પક્ષીઓ તથા મનુષ્યના હિત માટે ના નીર્જળ દેશમાં જળાશય બનાવડાવ્યું ના ગાય બ્રાહ્મણોની જીવતા માટે કશું દાન કર્યું એનાથી હે આત્મા પોતાના કરેલા કર્મોને ભોગો ના નિત્ય નિત્યરૂપથી અન્નદાન કર્યું ના ગાયોને ક્યારેય પર્યાપ્ત તૃણ વગેરે આપ્યું ના વેદ શાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી ના ક્યારે પુરાણોને સાંભળ્યા અને ના તો ક્યારેય કથાવાચક વ્યાસનું પૂજન કર્યું એનાથી હે દેહ પોતાના કરેલા કર્મોના ફળ ભોગવો મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ પાળ ક્યારે પાલન નથી કર્યું ના પોતાના પતિવ્રત ધર્મના પાલન કર્યા ના ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી આથી હે શરીર પોતાના કરેલા કર્મને ભોગવ સ્ત્રીઓના પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે એ જાણીને પણ જે સ્ત્રીઓ સ્ત્રીઓએ પતિની સેવા નથી કરી પતિ મરવા પર સતી પણ નથી થઈ વિધવા હોવા પર તપસ્યા નથી કરી આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરો મે પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું એનાથી ના તો માસો ઉપવાસ ના તો ચંદ્રાયણ વ્રત જ કર્યા અને ના નિયમો દ્વારા એ શરીરને સાર્થક કર્યું

ત્યાં પણ મોટા મોટા પ્રેતોના ગણ રહે છે ત્યાં એક સુંદર વટ વૃક્ષ પણ છે અને એક નદી છે આ નદીનું નામ પુષ્પભદ્રા છે જીવ અહીંયા પર યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુઃખ પ્રાપ્ત કરે છે અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે તો આ સમયે યમદૂત એનાથી પૂછે છે કે હવે તારા મિત્ર અને સાથી ક્યાં ગયા હવે તો પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવાનું છે પોતાના કર્મોનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત નિર્ધારિત માર્ગ પર ચાલો યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે તમારા બળને નથી જાણતા તે ક્યારે એવો પ્રયત્ન જ નથી કર્યા કે જેનાથી તારી યમ માર્ગની યાત્રા ન થાય અર્થાત તે પોતાના જીવનમાં પુણ્યનો સંજય નથી કર્યો જેનાથી નરક યાતના ન સહન કરવી પડે હવે તો નિશ્ચિત છે કે તારે યમ લોકમાં ચાલવું જ પડશે સામાન્ય બાળક પણ યમ લોકને જાણે છે અને પરલોક રાત્રિ શું તે ક્યારે બ્રાહ્મણના मुखથી પુરાણની કથા સાંભળી છે અને શું ક્યારે અનુભવ કર્યો છે કે યમ લોકમાં ખૂબ જ યાચના છે આ રીતેથી કહીને પાપી પ્રાણીને યમદૂત મુદ્રવરોથી મારે છે તે મોર્ચિત થઈને પડે છે ડરીને ભાગે દોડે છે પછી પડી જાય છે અને યમદૂત તેને પછી પકડીને યાતના આપે છે યમદૂત તેને ઘસડી ગસડીને લઈ જાય છે તે જીવ પોતાના ઘરથી 13મા દિવસે ચાલે છે તે જીવ પોતાના ઘરેથી 13મા દિવસે ચાલે છે અને

આ ઉપનગર એના ઉપરાંત એના દ્વારા પાર કરવામાં આવે છે પછી તે નગેન્દ્ર ભવનમાં પહોંચે છે અને એને અત્યંત ભયાનક વનમાં રૂપમાં જોઈને દુઃખ થાય છે અને રોવે છે આ તે સ્થળ છે જ્યાં યમદૂત એને વારંવાર ખેંચીને ઘસડે છે તે જીવ આ વનને બે મહિનામાં પાર કરે છે અહીંયા પણ તે પોતાના ઘરવાળાઓના આપવામાં આવેલ દ્વિમસિક શ્રાદ્ધનું અન્ન ભોજન પ્રાપ્ત કરે છે અને ખાઈ પી પછી યમદૂતોની સાથે આગળ ચાલે છે ત્રણ મહિનામાં તે જીવનું પ્રેત ગંધર્વ પતનપુર પહોંચીને પીઠનું તે ભોજન કરે છે જે એના પરિવાર વાળાઓ દ્વારા આપવામાં આવે છે ચોથી ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પણ તે પ્રેત પથ્થરોથી વરસાદથી ખૂબ જ દુઃખી થાય છે કેમ કે એના પર પથ્થર જ પથ્થર જ પડે છે અને પછી એના પછી તે ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પણ તે પ્રેત પથ્થરોથી વરસાદથી ખૂબ દુઃખી કરે છે કેમકે ત્યાં પથ્થર જ હોય છે અને પછી તે ચોથા મહિનામાં પિંડને ખાઈને થોડું ઘણું સુખ પ્રાપ્ત કરે છે એના પછી ત્યાં જઈથી જઈને પાંચમા મહિનામાં કોંચપુરમાં પહોંચે છે ત્યાં કોંચપુરમાં સ્થિત પાંચમા મહિનામાં શ્રાદ્ધ ખાય છે અને એના પછી ક્રૂરપુર નામના સ્થાનમાં પહોંચે છે આ ક્રૂરપુરમાં અનેક કઠોર પ્રાણી છે જ્યારે જીવ પ્રેત એમની વચ્ચે પહોંચે છે તો પાંચ મહિના પછી પંદર દિવસ વ્યતીત થવા પર અન્ન જળ ખાય છે અને પછી તે ત્યાં જ રોકાય છે થોડા સમય રોકાયા પછી તે ફરી યમદૂતોની સાથે આગળ વધી જાય છે થોડા સમય પછી ફરી યમદૂત એને તાડવાનું પરેશાન કરવાનું પ્રારંભ કરી દે છે યમદૂત એને ખરાબ રીતે ઘસડે છે અને આ રીતે ઘસડીને તે ફરી તે નગર આગળ ચાલે છે અહીંયાથી આગળ ગયા પછી જે ઉצિત્ર ભવન નામના નગરમાં પહોંચે છે આ ચિત્ર ભવન સ્થાન પર યમરાજાના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય કરે છે આ વિચિત્ર મોટો શરીરવાળો છે અને ખૂબ જ ભયાનક છે જ્યારે જીવ એને જુએ છે તો ખૂબ જ ગભરાય છે અને એને જોયે ભાગવા ઈચ્છે છે પરંતુ તે પરવજ થઈ જાય છે એના પછી તે વેત્રાણી નદીના કિનારે પહોંચે છે અહીંયા વેત્રાણી નદીને પાર કરવા માટે અનેક મલ્લાહ ઊભા હોય છે આ મલ્લાહ જીવથી આવીને વાત કરે છે અને કહે છે કે અમે વેતરણી નદીએ પાર કરવાવાળા છીએ નજીકમાં જ નાવ છે જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નોકા પર આવીને બેસી જા અને જો ન જો તે કશું નથી કરી કર્યું જે વ્યક્તિ જ્ઞાન ચક્ષુઓથી જોઈને દાન કરે છે તે જ વેતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્વ કો વધારે છે અર્થાત ગૌદાન કરવાવાળા વ્યક્તિ વેતરણીને પાર કરવાના અધિકારી થઈ જાય છે આ રીતે યમપુરના માર્ગમાં પોતાને અસમર્થ મેળવીને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે યમરાજાના દૂત એ ઉકળતી નદીને જુએ છે તથા તે જીવને કહે છે કે એ એ ઉકળતી નદીમાં એક તે પાપીને છોડી દેવા ઈચ્છે છે પોતાની આ દશા જોઈને જીવ દર્દથી બૂમો પાડે છે યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે જે જીવ દાન કર્યું હોય છે તે ઉકળતા પાણીથી તરીને નદીને પાર કરી લે છે અને જેને દાન કર્યું નથી હોતું તે એમાં ડૂબે છે એના પછી આકાશમાં विहार કરવાવાળા યમદૂત તે પ્રેતને મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ कसेડીને નદીને પાર પહોંચાડે છે અહીંયા આવીને પ્રેત કે જીવ છઠ્ઠા મહિનામાં આ છઠ્ઠા મહિનામાં આપવામાં આવેલું શ્રાદ્ધ ખાય છે અને પછી એના આગળની યાત્રા કરે છે તે ખૂબ ભૂખ્યો હોય છે અને ભૂખ દે व्याકુ થઈને વિલાપ કરતો રહે છે પણ એને બાહ્ય પદ નગર લઈ જાય છે અને જયારે તે ત્યાં પહોંચે છે તો પોતાના પુત્રો દ્વારા આપવામાં આવે સાતમા મહિનાનું શ્રાદ્ધ અન્ન ખાઈને સંતોષને પ્રાપ્ત કરે છે એનાથી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે ગરુડજી બાયાપદ નગરને પાર કરીને જીવ દુખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુખોને ભોગવે છે અહીંયા એને આઠમા મહિનામાં श्राધમાં આપવામાં આવેલું અન્નજળ વગેરે મળે છે અને તે ભોજન કરતો કરતો આગળ ચાલી જાય છે નવમા મહિનો પૂરો થતાં જ તે નાના કંદપુર જાય છે ત્યાં નાના કંદ ગણોને જોઈને દુઃખથી ઘણી બુમો પાડે છે અને પશ્ચાતાપ કરે છે અહીંયા પણ યમદૂત એને ફરીથી ખૂબ ધમકાવે છે

આ નગર ખૂબ વિચિત્ર છે અહીંયા પણ જીવના પ્રેતને દુઃખ આપવાવાળા વાદળો વરસતા રહે છે જે એને આરામ નથી લેવા દેતા એના પછી એ જ સ્થળ પર થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા સાધના અને અત્યંત કષ્ટપૂર્વક ખાય છે જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે તો જીવનું પ્રેત સિદ્ધાર્થ નગરમાં પહોંચે છે આ સ્થાન એવું છે જ્યાં હિમાલય પર્વતથી પણ વધારે ઠંડુ વાતાવરણ રહે છે અહીંયા પણ આવ્યા આવા જીવના ફક્ત ભૂખથી ભીડિત થાય છે

તે એવું ક્યું પૂણે કર્યું છે જેનાથી તારા પાક નષ્ટ થઈ શકે જ્યારે જીવને યમદૂત આવ કહે છે તો એ ખૂબ જ પીડિત થાય છે અને વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે એક વર્ષ વીતી જવા પર તે યંગલોકની પાસે જ બહુ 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 ભીતી પૂરમાં જાય છે અને પછી જે નાનું એવું શરીર એને મળ્યું હોય છે એનો ત્યાગ કરે છે મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે અંગૂઠાની સમાન દુઃખથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સમા સાથે જાય છે જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ દાન નથી કર્યું અને એને ન કરવાથી ધર્મ સંચય નથી કર્યા તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દ્રઢ બંધનોમાંથી પડીને ખૂબ કષ્ટ ભોગવે છે હે ગરુડ મહારાજ આ આખું વિવરણ ધર્મરાજના નગરના ચારેય દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે મેં તમને બતાવ્યું કે દક્ષિણ દક્ષિણવાર્ગથી કયા પ્રકારે મનુષ્ય જીવ જાય છે અને કઈ રીતે એને યાતનાઓ મળે છે તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને ક્યાં કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે હવે એની આગળ તમે બોલો કે હું કે તમે શું સાંભળવા ઈચ્છો છો ગરુડ પુરાણ અધ્યાય બે અહીં મિત્રો સમાપ્ત થાય છે મિત્રો ખૂબ જ પુણ્યશાળી આ અધ્યાય બે છે ગરુડ પુરાણનો બને એટલો વિડિયો શેર કરજો જેથી બીજાને પણ સાંભળવા મળે અને બીજાના પિત્રોની પણ તૃપ્તિ થાય અને આપણને પુણ્ય પ્રદાન થાય તો વિડીયોને બને એટલો શેર કરજો ચેનલને લાઈક લાઇક કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક